નમસ્કાર મિત્રો. ગુજરાતની નજર visavadar પર. લોકો સવાલ એ પૂછી રહ્યા છે કે visavadar કોણ જીતી રહ્યું છે અને જીતશે તો ફરક શું પડશે, Visavadar માં શું ફરક પડશે, ગુજરાતમાં તેની શું અસર પડશે? આ તમામ મુદ્દે લોકો સવાલ પૂછતા રહ્યા છે. વાત એ છે કે છેલ્લા ઘણા દિવસથી Visavadarથી સતત સમાચાર આવતા રહે છે, દારૂ પકડાય છે, પૈસાનો ખેલ જોવા મળે છે અને એક ચહેરો જે સતત ચર્ચામાં રહ્યો છે, રાજુભાઈ કરપડા આપની સાથે છે. રાજુભાઈ, આપનું સ્વાગત છે Gujarat Tak પર.
આભાર.
દર્શકોને એ પણ જણાવી દઈએ કે અત્યારે Visavadarમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, મતદાન ચાલી રહ્યું છે, પણ રાજુભાઈ ત્યાં જઈ શકે એ પ્રકારની સ્થિતિ નથી અત્યારે. રાજુભાઈ, આપ જ કહો કેમ આ પ્રકારની સ્થિતિ છે? કેમ તમે પણ પ્રવીણભાઈ જે રીતે ત્યાં હુંકાર કરી રહ્યા છે, અલગ અલગ લોકોને પકડી રહ્યા છે, તમે કેમ નથી?
ધાર્મિકભાઈ, આમ તો આખી ઘટના છેલ્લા 15 દિવસ અને છેલ્લા એમાંય ખાસ કરીને છેલ્લા 48 કલાકમાં જે ઘટનાઓ ઘટી, જેને અમે એક પછી એક ઘટનાઓને ઉજાગર કરતા ગયા. ભાજપના પેટમાં તો તેલ રેડાય, ભાજપનો હાથો બનીને કામ કરી રહેલી કોંગ્રેસને પણ તેલ રેડાયું અને આ તમામે ક્યાંક ને ક્યાંક પોલીસનો પણ દુરુપયોગ કર્યો, તંત્રનો દુરુપયોગ કરવાના પ્રયત્ન કર્યા, જેના ભાગરૂપે ગઈકાલે પોલીસ પણ લઈ ગઈ. શા માટે લઈ ગઈ હતી એ જવાબ નથી મારી પાસે કે નથી પોલીસ પાસે. પરમ દિવસ રાત્રે મને શોધવાનો ચાલુ કર્યો. કાલ બપોરે મને ખબર પડી કે પોલીસ મને ગઈ રાતથી શોધે છે. મેં સામેથી ફોન કર્યો, પોલીસ મારા લોકેશનને ટ્રેસ કરીને આવી ગઈ. 4-5 ગાડીઓના કાફલા સાથે મને પોલીસ સ્ટેશન લઈ ગયા, આમથી આમ આમથી આમ ફેરવીને પોલીસ સ્ટેશન લઈ ગયા. પછી 2 કલાક બેસાડીને નહીં નિવેદન નહીં કાંઈ, મને કહેવામાં આવ્યું પરમદી અમે નિવેદન લઈશું, જાઓ તમે. હવે શા માટે શોધતા હતા એ મને હજુ સુધી સમજાણું નથી. શા માટે મને લઈ ગયા એ સમજાણું નથી. શા માટે આટલો બધો કાફલો મારી પાછળ લગાવ્યો હતો એ પણ મને હજુ સુધી સમજાણું નથી. પણ જ્યારે મહત્વની વાત એ છે કે મેં જ્યારે કહ્યું કે હું અહીંયા ઉમેદવારનો એજન્ટ છું, એટલા માટે હું visavadar વિધાનસભામાં ફરી શકીશ. અને ઉમેદવારનો એજન્ટ એટલા માટે બનાવવામાં આવેલા હતા, ભાઈ પ્રવીણભાઈને એટલા માટે જ બનાવવામાં આવ્યા હતા કે અમને ડાઉટ હતો કે અમુક અમુક જગ્યાએ આ લોકો છેલ્લી ઘડીએ હલકાઈની હદ વટાવી ચૂકેલા ભાજપના ઉમેદવાર અને ભાજપના અમુક નેતાઓ જે લોકશાહીની આબરૂ સરે ચોક લૂંટવામાં પ્રખ્યાત થયેલા છે, એ લોકો બોગસ કરાવશે, ક્યાંક અમારા કાર્યકરને દબાવવાના પ્રયત્ન કરશે, ક્યાંક અમારા બૂથ ઇન્ચાર્જને દબાવવાના પ્રયત્ન કરશે. આ અમને આગોતરી શંકા હતી, જેના ભાગરૂપે અમે લોકો અહીંયા ઉમેદવારના એજન્ટ તરીકે કામ કરતા. ગઈકાલે આયોજન પૂર્વક મેં જ્યારે અધિકારીને કહ્યું કે હું અહીંયા એજન્ટ છું, અહીંયાથી મને લઈ જઈ શકો નહીં તમે, ત્યારે અધિકારીએ મને એક લેટર બતાવ્યો જેમાં કહેવામાં આવેલું હતું કે ઉમેદવારના એજન્ટ તરીકે તમારું નામ હટાવી દેવામાં આવ્યું છે. મેં જ્યારે આખો લેટર વાંચ્યો મને નવાઈ લાગી. એમાં લખેલું હતું કે ભાઈ તમે દારૂ ઉતરતો હશે એ માહિતી આપશો, બીજું ત્રીજું કરશો, તમે આવી રીતે કરી અને તમે ખરેખર ચૂંટણી પ્રક્રિયાનું કામ નથી કરતા, તમે બીજું કંઈક કામ કરો છો. બીજું કામ એટલે કયું કામ? ગેરકાનૂની ધંધા હાલે છે, જે એક ભારતના ગુજરાતના નાગરિક તરીકે નૈતિક જવાબદારી બને કે આવા ધંધાઓ ચાલતા હોય એને ઉજાગર કરવા. ચૂંટણી અધિકારીએ મને ના પાડી, લેટરમાં સ્પષ્ટ લખ્યું છે કે આ બીજા કોઈ ધંધા તમે કરશો, કાંઈ પણ ઉજાગર કરશો, આ બધું તમારે આંખો બંધ કરીને જતું રહેવાનું. તમે ચૂંટણી પ્રક્રિયાની કામગીરી કરવા માટે એજન્ટ બનેલા છો, તમે ચૂંટણી પ્રક્રિયા સિવાયનું કામ કર્યું, એટલે કે જનતા રેડ કરી, જ્યાં દારૂ ઉતરેલો હતો તમે આંખો કેમ બંધ ના કરી દીધી? દારૂ ઉતરો તો એને કેમ તમે ઉજાગર કર્યો? મેં દારૂ ઉજાગર કર્યો તો મને સજાના ભાગરૂપે એજન્ટ તરીકે મારું નામ હટાવી દેવામાં આવ્યું અને નામ પણ છેલ્લી ઘડીએ હટાવવામાં આવ્યું, એટલે કે ગઈકાલે સાંજે 3 વાગે મને ખબર પડી. એટલે પ્રોસેસ આયોજનપૂર્વક હતું કે નામ હટાવી દો તો આટલી વારમાં બીજી પ્રોસેસ નહીં થઈ શકે. પણ હું જે જગ્યાએ બેઠો છું ત્યાંથી પણ દરેક ગામના જે સંપર્કો છે હું સવારથી અપડેટ લેતો રહ્યો છું. અને આ નામ હટાવ્યા પછી જેટલો પણ ખેડૂત વર્ગ છે એની અંદર ધાર્મિક ભાઈ આક્રોશ બમણો થયો છે. જે જે કામ ભાજપ કરે છે, અમારા કાર્યકર્તાને ખરીદ્યા, અમારો વોટ શેર વધ્યો. કોંગ્રેસને હાથો બનાવી અમારા કાર્યકર્તાને પૈસામાં 4 લાખ રૂપિયામાં હરદેવભાઈનો સોદો કરવામાં આવ્યો, 2 લાખ રૂપિયા ટોકન આપ્યું. આ આખે આખો પર્દાફાશ થયો. ગોપાલભાઈની ફેવરમાં વોટ શેર વધ્યો છે, ઘટ્યો નથી. ગઈકાલે મને એક અધિકારીએ એવું પણ કહેલું કે આનાથી તમને નુકસાન થશે. આજે હું Gujarat Takના માધ્યમથી કહીશ કે જ્યારે પણ ગેરકાનૂની પ્રવૃત્તિઓ જો ગુજરાતમાં થશે તો અમને રાજકીય ફાયદો થશે કે નુકસાન, આ જોવા અમે નહીં રહીએ. એક ગુજરાતના નાગરિક તરીકે નૈતિક જવાબદારી બને અમારી. જ્યાં દારૂ ઉતરશે, જ્યાં જુગાર રમાતો હશે, જ્યાં પૈસાઓ વહેંચાતા હશે, આ તમામ ઘટનાઓને અમે ઉજાગર કરશું. આજે તો હું સજા ભોગવી રહ્યો છું. મેં દારૂ પર જનતા રેડ કરી, દારૂ જ્યાં ઉતરો તો એ માહિતી તંત્રને આપી, જેની સજા આજે હું ભોગવી રહ્યો છું કે હું visavadar વિધાનસભાની હદમાં પ્રવેશ આજે હું નથી કરી શકતો. એકદમ અહીંયા મારાથી નજીક જ visavadar વિધાનસભાનું જે પહેલું ગામ છે એ હું જ્યાં બેઠો છું ત્યાંથી સામે દેખાય છે, પણ હું એમાં પ્રવેશ નથી કરી શકતો. અને બીજી વાત, હું પ્રવેશ ન કરું એટલા માટે અહીંયા વારંવાર ચેક કરવા માટે પાછી પોલીસ પણ આવે છે, જાણે કોઈ આતંકવાદી છુપાયેલા હોય. રાજુભાઈ visavadar ની હદમાં ના જવા જોઈએ. રાજુભાઈ visavadar ની હદમાં જાય છે તો કોણ જાણે કોને શું પ્રોબ્લેમ છે. પણ મને આજે ગર્વ થાય છે કે visavadar ના વિધાનસભાના મતદારો એટલી જંગી બહુમતીથી ગોપાલભાઈને જીતાડવા માટે મતદાન કરી રહ્યા છે. આવા અમને મેસેજ મળે છે તો આનંદ થાય છે કે ખરેખર જય ગોપાલ જય ગોપાલ આખી વિધાનસભામાં આ શબ્દ ફરતો થઈ ગયો. બીજી વાત એક Gujarat Takના માધ્યમથી ખાસ કરીશ કે જે આપે પ્રવીણભાઈની વાત કરી, તો એવા 7 થી 8 ગામમાંથી અમને સમાચાર મળ્યા કે બહારના લોકોને લાવી અને 15-20 ગાડીઓમાં આ લોકો ફેરવે છે એક પછી એક બૂથે અને ત્યાં બોગસ કરાવવાના પ્રયત્ન કરે છે. આજે Gujarat Tak ના માધ્યમથી તમામ અધિકારીઓને પણ કહીએ છીએ, પોલીસ પ્રશાસનને કહીએ છીએ કે સરકાર ગમે ત્યારે બદલાશે અને અમે સરકારમાં નહીં હોય તો પણ તમને તમારી ઓકાતનું ભાન કરાવવાની તાકાત અમે રાખીએ છીએ. ભણેલા ગણેલા યુવાન છીએ, ભાજપના નેતાઓની જેમ અંગૂઠા સાપ મંત્રીઓ નથી. દરેક બૂથ પર સીસીટીવી કેમેરા લાગેલા છે. ધાર્મિકભાઈ, આવનાર સમયમાં જ્યાં અમને ડાઉટ છે ત્યાંથી જેટલા ગામના લિસ્ટ, 8 થી 9 ગામના લિસ્ટ આવી ગયા છે, સમય પણ આવી ગયો છે અને આ જે લિસ્ટ આવ્યા છે એ તમામ ગામના બૂથના સીસીટીવી ફૂટેજ હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવશે અને જો પણ તંત્ર આનાકાની કરશે તો અમે હાઈકોર્ટમાંથી હુકમ લાવશું. આ બધી ઘટનાઓની વચ્ચે પણ એક સારા સમાચાર કે ગોપાલભાઈ 30,000 મતથી વધારે મત લઈ, લીડ 30,000ની લઈ અને જીતે છે. 2-4 હજાર મતનું બોગસ વોટિંગ થશે તો ગોપાલભાઈની લીડ 30,000 માંથી 4-5 હજાર ઘટશે તો 25,000 મતે જીતશે. વિષય એ છે કે visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારો ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા માટે ઉત્સાહભેર આજે વરાપતિ તો પણ બપોર સુધીનું મતદાન તમે જુઓ ટકાવારીમાં, આજે વરાપતિ લોકો લાઈનમાં ઉભા રહ્યા, ખેતી કરવા નથી ગયા. ધાર્મિકભાઈ, આ પહેલી ઘટના મેં જોઈ છે કે પોતાનું કામ પડતું મૂકીને ખેડૂતો લાઈનમાં ઉભા છે કે ભાઈ વાવણી એક દિવસ મોડી થશે કાંઈ વાંધો નહીં, પણ આવનાર સમયમાં ટાઈમે વાવણી થઈ શકે અને ખેડૂતના હિતમાં નિર્ણય લેવાય શકાય, એટલા માટે ગોપાલભાઈ મત દઈને આજે ખેડૂતે સરસ મજાનું વાવણીનું મુહૂર્ત સાચવી લીધું.
એક વાત એ છે રાજુભાઈ, તમને એવું નહીં લાગતું કે ભલે અત્યાર સુધી તમે ખેંચ્યું, અત્યાર સુધી તમે ગોપાલભાઈ માટે કામ કર્યું, પણ આજનો દિવસ એટલે કે મતદાનનો દિવસ ખૂબ મહત્વનો હતો. તમે હોત Visavadar માં ફરતા હોત અને ભલે તમે ત્યાં નજીક જ છો, તમે ટેલિફોનિક રીતે કોન્ટેક્ટમાં હો, પણ તમે પોતે એ જગ્યાએ હોત તો ઘણો ફરક પડત.
બિલકુલ સાચી વાત છે, પણ હું તમે જાણીએ છીએ ફરક પડે, એ ભાજપનો ઉમેદવાર પણ જાણે છે ફરક પડે, એટલા માટે તો સમજી વિચારીને ષડયંત્ર કરવામાં આવ્યું છે. કીડીઓ ચડે છે મને જ્યારે સમાચાર મળે છે કે આ ગામમાં બોગસ થાય છે, આ ગામમાં બોગસ થાય છે, કીડીઓ ચડે છે. અમે લડવા માટે તો આવ્યા છીએ, લોકશાહી બચાવવા માટે તો અમે મેદાનમાં કૂદી પડ્યા છીએ. ખેર પણ જે પ્રયત્ન કરવાના હતા, જે ષડયંત્રો કરવાના હતા અમારી વિરુદ્ધમાં, એ ષડયંત્રોમાં ક્યાંક ને ક્યાંક ભાજપ સફળ થયું, પણ ચૂંટણીનું પરિણામ જનતાના હાથમાં છે, એ અધિકારીઓના હાથમાં, ભાજપના હાથમાં નથી. ચૂંટણીનું પરિણામ ચોક્કસથી સારું મળશે. અત્યાર સુધી જે અમે સભાઓ કરી, મિટિંગો કરી, ગામડે ગામડે લોકોએ અમને ખૂબ પ્રેમ આપ્યો, પણ આજનો દિવસ અમારા માટે ખૂબ મહત્વનો હતો. આજના દિવસે મને બંદી બનાવીને બેસાડી દેવામાં આવ્યો કે વિધાનસભાની હદમાં તમે નહીં જઈ શકો.
દુઃખના સમાચાર છે, પણ જે છે તે જેની સામે લડવા નીકળ્યા છીએ તો તૈયારી છે કે આ બધું તો થવાનું છે. પણ આ બધાની વચ્ચે visavadar વિધાનસભાના મતદારો ધાર્મિકભાઈ ખૂબ હોશિયાર છે. આજે મને સેંકડો ફોન આવ્યા છે ગામડે ગામડેથી. તમને નવાઈ લાગશે, ભાજપના કેટલાય એવા કાર્યકર્તા છે, કોંગ્રેસના કાર્યકર્તા છે, જે લોકોના મને આજે ફોન આવ્યા છે કે ગઈકાલની ઘટના પછી, દારૂની જનતા રેડ પછી અને તમારી અટકાયત પછી હવે દિલથી એવું થાય છે કે ભાજપ કોંગ્રેસને મત નહીં દઈએ, આ વખતે ગોપાલ ઇટાલિયાને મત આપશું.
એક વાત એ છે કે નીતિન રાણપરિયા જેટલા વધુ મજબૂત સાબિત થશે, જેટલા વધુ મત લઈને જશે, તેટલું ગોપાલભાઈને નુકસાન છે, કારણ કે ભાજપની વિરોધી મતો વહેંચાઈ જાય એની કરતા એક તરફ જાય તો પછી ભાજપ હારી શકે. તમે શું ગણિત લઈને બેઠા છો? તમારું ગણિત શું કહે છે? કારણ કે એક વાત આવી રહી હતી કે કોંગ્રેસ સાયલેન્ટ પ્રચાર કરી રહ્યું છે, ડોર ટુ ડોર પ્રચાર, આગેવાનો સાથે સીધી બેઠકો કરી રહ્યા છે, તો તમને લાગે છે કે 20,000 પ્લસ જઈ રહ્યું છે કોંગ્રેસ?
કોંગ્રેસ હું શરૂઆતમાં એવું કહેતો હતો કે 15,000 પ્લસ નહીં થાય. હવે હું એવું કહું છું કે કોંગ્રેસ 11,000 પ્લસ નહીં થાય, એટલે કોંગ્રેસની ડિપોઝિટ પણ જાય છે. નીતિનભાઈ રાણપરિયાનો કોઈ વાક નથી. નીતિનભાઈ રાણપરિયા ઉપર કોંગ્રેસના નેતાઓએ ઠીકરું ફોડી નાખ્યું, બલીનો બકરો નીતિનભાઈ રાણપરિયાને બનાવી દીધો. ભાજપના ઉમેદવારે કોંગ્રેસના અમુક પ્રદેશના નેતાઓને આ ચૂંટણીમાં એડી ચોટીનું જોર લગાવવા માટે પૈસા આપ્યા. આ પૈસાનો ઉપયોગ ગોપાલભાઈ ઇટાલિયાને હરાવવા માટે કરવાની વાત થઈ. આ તમામ ઘટનાઓની અંદર નીતિનભાઈ રાણપરિયા બિચારો બલીનો બકડો બની ગયો. નીતિનભાઈ રાણપરિયા ભૂંડી રીતે હારશે. આજે ગુજરાત તકના માધ્યમથી કહું છું કે વિસાવદરના ઇતિહાસમાં સૌથી ઓછા મત કોંગ્રેસને આ ચૂંટણીમાં મળશે અને 23 તારીખે તમને જોવા મળશે.
વધારે સમય ના લેતા એક છેલ્લો સવાલ એ પૂછવો છે કે એક વિડીયો પણ સામે આવ્યો છે, મને લાગે છે 17-18 તારીખની રાત્રિનો વિડીયો હશે. એ વિડીયોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સુરત શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખને પકડે છે, ગાડી હતી, વિડીયો બનાવે છે, પાછળ થેલી પડી હતી, કહેવામાં આવે છે એમાં પૈસા છે, અને પછી વાત કરે છે કે આ તમે ક્યાં લઈને જઈ રહ્યા છો, ગામના નામ લખેલા છે, પીળી થેલી છે. એ બાબતે કઈ વાતચીત થઈ છે આપની પક્ષમાં?
થઈ છે. મેં પ્રેસ કોન્ફરન્સમાં બી એ મુદ્દો લીધો હતો અને આજે ગુજરાત તકના માધ્યમથી ગુજરાતની જનતાને પણ કહીએ, બહુ સરસ સવાલ આપે પૂછ્યો છે.
હમ
રામભાઈ ધડુક અમારે સુરતના છે, એમને પકડવામાં આવ્યા.
હમ
3 લોકો હતા, એ એક ડ્રાઈવર, બીજા 2 વ્યક્તિ અમારા કાર્યકર્તા નેતા હતા, પ્રદેશના નેતા.
હમ
એ બધાના ખિસ્સા ઊંધા કરવામાં આવ્યા ને એટલે 50-52 હજાર રૂપિયા નીકળ્યા.
હમ હમ
બધાના ખિસ્સા ઊંધા કર્યા પછી 3 જણાના ખિસ્સા ઊંધા કર્યા, 50-52 હજાર નીકળ્યા. એ મુદ્દાને પોલીસે પણ મોટો બનાવ્યો, એની પર ગુનો દાખલ કરવાની વાતો થઈ.
2 દિવસ પહેલા સ્ટિંગ થયું અને ઓલો અમારો હરદેવભાઈ વીકમાં 2 લાખ રૂપિયા લઈને હજી ફરે છે. કોંગ્રેસના નેતાએ મને આપ્યા 2 લાખ, આ 2 લાખ મારે કોને દેવાના એનો પ્રશ્ન હજુ પૂછે છે. હજુ એને ત્યાં 2 લાખ રૂપિયા છે, ચૂંટણી અધિકારીને આપવા ગયા, એ કે હું નહીં લઉં, પોલીસને આપવા ગયા, પોલીસ કે અમે નહીં લઈએ. જ્યાં 2 લાખ રૂપિયા કોંગ્રેસે આપ્યા છે ત્યાં ગુનો દાખલ નથી થતો. અહીંયા 50,000 રૂપિયા અમારા 3 પ્રદેશના નેતાઓ પાસેથી મળ્યા, એમાં એક ડ્રાઈવર ને 2 નેતા. પ્રદેશ નેતાની ગાડીમાં 3 જણા બેઠા છે, બધા વચ્ચે થઈને 50,000 નીકળે છે. એમાં તો આવડો મોટો મુદ્દો બનાવ્યો કે જાણે 50 કરોડ રૂપિયા નીકળ્યા હોય અને ઓલા 2-2 લાખ રૂપિયા.
થેલીમાં શું હતું? થેલીમાં શું હતું? વિડીયોમાં કઈ સામે નથી આવ્યું. થેલીમાં શું ખરા અર્થમાં રૂપિયા ભરેલા હતા ગામ દીઠ?
નહીં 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 નહીં, એવું ગામ દીઠનું કોઈ વિષય જ નહોતો. થેલીનો પણ કોઈ વિષય, અહીંયા વરસાદ ચાલુ હોય છે એટલે બની શકે પ્લાસ્ટિકની થેલીમાં મૂક્યું હોય. અને બીજી વાત કે પૈસા કોઈ થેલીમાં એવો મુદ્દો નથી, થેલીમાં કોઈક ડોક્યુમેન્ટ હશે એવું બની શકે. મૂળ વાત એ છે કે એમાં બધા પાસે થઈ અને 50,000 થી 52,000 રૂપિયા રોકડ રકમ નીકળેલી. થેલીમાં કાંઈ નતું, થેલીમાં તો કોઈ મુદ્દા માલ હશે બીજું ત્રીજું, એ તો પોલીસે ખિસ્સા પણ ઊંધા કરેલા છે અને એમાંથી પોલીસ પણ હતી, 50-52 હજાર રૂપિયા નીકળ્યા છે. વાત એ છે ધાર્મિક ભાઈ, 2 લાખ રૂપિયા મોટા કે 50,000 મોટા? 50,000માં ગુનો દાખલ થાય, 2 લાખમાં નથી થતો. અહીંયા દારૂનો વેપાર, બે ફાર્મ દારૂ વેચવામાં આવ્યો, અમે જનતા રેડ કરી, 750 થી વધુ બોટલો મળી, વીઆઈપી બોટલો મળી, બૂથ પ્રમુખની અલગ, મતદારની અલગ, ગામના આગેવાનની અલગ, તાલુકા પંચાયતના સભ્યની, મતદારથી લઈને 5 કેટેગરીમાં અલગ અલગ, જેવી રીતે ઉપરથી એન્જિનો અલગ અલગ ભાજપના છે એ જ રીતે 5 કેટેગરીમાં અલગ અલગ હોદ્દા પ્રમાણે મોંઘી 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 થતી 5 કેટેગરીની દારૂની બોટલો અહીંયા અમે ગોતી આપીને મળી અને ભાજપના હોદ્દેદારની વાડીમાં મળી. જે વાડીમાં લોક મારેલો હતો, બેન ભેંસું દોવા આવ્યા, એને ઘાસ કાઢવા લોક ખોલ્યો અને અમે પોલીસને સાથે લઈને એમાં ગયા. હવે આ ઘટનામાં પણ પોલીસ ક્યાંક ને ક્યાંક બચાવ કરે છે પેલા ભાઈનો, એની પર તો ક્યારેય ભૂતકાળમાં ગુનો દાખલ નથી થયો ને એ ભાઈ તો પ્રમાણિક છે, પોલીસ સફાઈ આપે છે. નિવેદન માટે અમને બોલાવ્યા, એ કે તમે ત્યાં શું કામ ગયા? એ કે આ તો કામ પોલીસનું છે, તમારે દોડાયું ન થવાય. નિવેદન માટે બોલાવ્યા. બબે દિવસ સુધી અમારા કાર્યકર્તા હજી અમુકને ગઈકાલ સુધી ગોતતા હતા. વાત એ છે, ગુજરાતમાં શું ચાલી રહ્યું છે, લોકશાહીની હત્યા કોને કહેવાય જોવી હોય ને કોઈએ તો Visavadar માં આવવું જોઈએ. ભાજપના નેતાની, ભાજપના ઉમેદવારની દબંગાઈ શું છે કોઈએ જોયું હોય તો અહીંયા આવવું જોઈએ. અને આ તો આમ આદમી પાર્ટીના નેતા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મરણીયો જંગ કરવા માટે થઈને ધાર્મિકભાઈ મેદાનમાં ઉતર્યા છે. કોંગ્રેસની બીજાની તાકાત નથી કે આમની સામે લડી પણ શકે. સીધી વાત એ છે કે 30 વર્ષથી કોંગ્રેસ સામે વિપક્ષમાં છે, ક્યારે આવી રસપ્રદ ચૂંટણી જામી? 2017માં ભારતીય જનતા પાર્ટીનો ગરબો ઘરે જ હતો તો કોંગ્રેસના નેતા ફૂટી ન ગયા હોત તો. આજે ગુજરાતની જનતા શું કામ આમ આદમી પાર્ટીની સાથે ઊભી છે?
ગુજરાતની જનતાએ જોઈ લીધું કે 2022ની ચૂંટણી લડ્યા પછી પ્રમાણિકતાથી આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીની સામે આંખમાં આંખ નાખીને વાત કરે છે. જ્યારે પણ કોઈ સમાજ સાથે, કોઈ વર્ગ સાથે અન્યાય થાય તો આમ આદમી પાર્ટીના નેતાઓ ગામડેથી લઈને ગાંધીનગર સુધીની લડાઈ લડે છે. જરૂર પડે તો રોડ ઉપર આવે છે, જરૂર પડે તો વિધાનસભામાં અમારા ધારાસભ્યોની મારફત પણ લડાઈ લડે છે. અમારા નેતાઓ વારંવાર જેલમાં જાય છે. અહીંયાથી વારંવાર પેપરો ફૂટ્યા. ગોપાલભાઈ, ઈસુદાનભાઈ 67 જણા અમારા જેલમાં ગયા. ગોપાલભાઈ પર 21 કરતા વધારે કેસ થયા. શેના માટે થયા છે? દરેક કેસ સમાજ હિતની લડાઈ માટે થયેલા છે. કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે, લોકશાહી બચાવવા માટે લડીએ છીએ. ગુજરાતની જનતાએ મન બનાવી લીધું આમ આદમી પાર્ટી બેસ્ટ છે અને આવનાર સમયમાં આ પરિવર્તનનો પાયો અહીંયાથી નખાય છે. ધાર્મિકભાઈ લખી રાખજો, 2027માં જબરજસ્ત રાજકીય ઉથલ પાથલ થવાની છે. એનો પાયો Visavadar માં મંડાઈ ગયો છે 2025માં.
જી, જોઈએ શું થાય છે 2027માં. એક વાત ચોક્કસ છે કે જો ગોપાલભાઈ જીતે છે તો પણ ગુજરાતમાં અસર પડશે ને હારે છે તો પણ અસર પડશે. શું થાય છે જોઈએ. મને લાગે છે હવે થોડી કલાકો પછી આપણને એ પણ સમાચાર સામે આવી જશે કુલ કેટલું મતદાન થયું છે. ત્યારબાદ વધુ ચર્ચા કરી શકશું કે હવે visavadar કોને તાજ પહેરાવા જઈ રહ્યું છે. ધન્યવાદ.
Thank you.
તો આ હતા આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા, તેમના દ્વારા અલગ અલગ મુદ્દે વાત કરવામાં આવી. તમે જુઓ કે આમ આદમી પાર્ટીએ પણ સ્ટિંગ ઓપરેશન કર્યું, આમ આદમી પાર્ટીએ પણ દારૂ પકડ્યો, તો સામે ભાજપે પણ એમના કાર્યકર્તા નેતાઓને પકડી લીધા. એટલે સામ સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે. તે મામલો પણ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. તેમણે પણ કહ્યું કે એમની અટકાયત કરવામાં આવી. રાત્રે 3 વાગ્યે ખબર પડી કે તેમનું નામ દૂર કરવામાં આવ્યું છે, Visavadar થી તેઓ દૂર છે. બીજી તરફ મતદાન થઈ રહ્યું છે. એટલે સીધી વાત છે કે જો raju karpada ત્યાં હોત તો કેટલી બાબતો વધુ ઉજાગર કરી શક્યા હોત, પરંતુ તેમનો એક મજબૂત વ્યક્તિ દૂર કરી દેવામાં આવ્યો તેવો આક્ષેપ આરોપ લગાડવામાં આવી રહ્યો છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, પરિણામ શું આવે છે, visavadar કોને પોતાનો ધારાસભ્ય બનાવે છે, 23 તારીખે ખબર પડશે. પરંતુ આ વચ્ચેના દિવસો પણ અતિ મહત્વના રહેશે. Gujarat Tak જોતા રહેજો, આપને સમાચાર અને Visavadar ના અપડેટ આપતા રહીશું. ધન્યવાદ.